નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે માંડવી ખાતે વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીના ધોબની નાકે બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ કરાયું હતું. સાથે જ નિવૃત્ત ભારતીય સેનાના જવાનોનું પણ સન્માન કરાયું હતું. એક વર્ષે નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે, જેના ભાગરૂપે આજે surat જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. માંડવીના રિવરફ્રન્ટ ખાતે આદિવાસી દિન નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં રાજ્ય સરકારના રાજ્યમંત્રી કુંવરજીની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીના ધોબણી નાકે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું.
આજે આજે માંડવી આદિજાતિ વિસ્તારની અંદર અમે સવારમાં નવ વાગે અમારા બિરસા મુંડા જે ભગવાન છે આદિવાસીઓના, એ ભગવાનના પુત્રનું અનાવરણ કર્યું. સાથે સાથે ત્યાંથી રેલીના સ્વરૂપમાં અમે અહીંયા રિવરફ્રન્ટ ઉપર પહોંચ્યા છે. હું આજે ખૂબ ગૌરવ સાથે કહી શકું કે આજનો દિવસ એટલે નવમી ઓગસ્ટ આદિવાસી દિન. અમે ખૂબ ધામધૂમથી આદિવાસી દિનની ઉજવણી કરી છે. સાથે સાથે અમારી સરકાર વતી આદિવાસીઓને વર્ષોથી માગણી હતી જંગલ જમીનની, એની સનદો પણ અમે છસો ને બાણું જેટલી અહીંથી વિતરણ કરી છે. સાથે સાથે વિવિધ પ્રકારની કીટો તમે જોઈ હશે, એમાં પ્લમ્બરિંગની કીટ હતી, કડિયાની કીટ હતી, એવી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ભાઈ, મારી સાથે આપણા બારડોલી ત્રેવીસના સંસદ ભાઈ પ્રભુભાઈ વસાવા છે, એમના હસ્તકે પણ કેટલીક કીટોનું અમે અર્પણ કર્યું છે. સાથે સાથે મારા પ્રાઇડના વહીવટદાર શ્રી સવારથી અહીં ઉપસ્થિત રહીને આદિવાસી દિવસની મોજ માણી છે એમણે. અને હું ખરેખર gujarat સરકારનો અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આદિવાસીઓ માટે જનમન યોજના જે શરૂ કરી એ ઝારખંડથી બિરસા મુંડાના ગામથી શરૂઆત કરી હતી અને એ અમારા પોતે ભગવાન છે બિરસા મુંડા. એવી રીતે નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ આદિવાસીઓની કાળજી રાખીને, ચાહે ગુજરાતના નહીં પણ ભારત સરકારના તમામ આદિવાસીઓની એમણે કાળજી લીધી છે. અને અમારા ગુજરાતના મુદ્દોને મક્કમ સ્વભાવના ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપણે આજે સાંભળ્યા છે. પટેલ સાહેબ પણ અમારા આદિવાસી વિસ્તારોમાં ત્યાં સાબરકાંઠા જઈને એમણે પોતે આદિવાસીઓ સાથે મળીને એમણે નવમી ઓગસ્ટની ઉજવણી કરી, એ પણ આપણા માટે ખૂબ અતિ ગૌરવ અને આનંદની વાત છે. સાથે સાથે તમામ મારા ભાઈઓ બહેનો સો હજાર જેટલી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનું ભોજનથી માંડીને તમામ વ્યવસ્થા મારા ગુજરાતના મુખ્યમંત્રીએ કરી, એ માટે હું એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રાજ્યભરના આદિવાસીઓની સાંકડી વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માંડવી ધોબની નાકે પ્રતિમા અનાવરણ બાદ ત્યાંથી માંડવી નગરમાં આદિવાસી રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા અને આદિવાસી પરંપરાગત વસ્ત્રો પરિધાન અને ગીત સંગીત સાથે રેલી યોજી હતી અને જેનું માંડવી રિવરફ્રન્ટ ખાતે સમાપન કરાયું હતું.
આજે આજે માંડવી આદિજાતિ વિસ્તારની અંદર અમે સવારમાં નવ વાગે અમારા બિરસા મુંડા જે ભગવાન છે આદિવાસીઓના, એ ભગવાનના પુત્રનું અનાવરણ કર્યું. સાથે સાથે ત્યાંથી રેલીના સ્વરૂપમાં અમે અહીંયા રિવરફ્રન્ટ ઉપર પહોંચ્યા છે. હું આજે ખૂબ ગૌરવ સાથે કહી શકું કે આજનો દિવસ એટલે નવમી ઓગસ્ટ આદિવાસી દિન. અમે ખૂબ ધામધૂમથી આદિવાસી દિનની ઉજવણી કરી છે. સાથે સાથે અમારી સરકાર વતી આદિવાસીઓને વર્ષોથી માગણી હતી જંગલ જમીનની, એની સનદો પણ અમે છસો ને બાણું જેટલી અહીંથી વિતરણ કરી છે. સાથે સાથે વિવિધ પ્રકારની કીટો તમે જોઈ હશે, એમાં પ્લમ્બરિંગની કીટ હતી, કડિયાની કીટ હતી, એવી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ભાઈ, મારી સાથે આપણા બારડોલી ત્રેવીસના સંસદ ભાઈ પ્રભુભાઈ વસાવા છે, એમના હસ્તકે પણ કેટલીક કીટોનું અમે અર્પણ કર્યું છે. સાથે સાથે મારા પ્રાઇડના વહીવટદાર શ્રી સવારથી અહીં ઉપસ્થિત રહીને આદિવાસી દિવસની મોજ માણી છે એમણે. અને હું ખરેખર gujarat સરકારનો અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આદિવાસીઓ માટે જનમન યોજના જે શરૂ કરી એ ઝારખંડથી બિરસા મુંડાના ગામથી શરૂઆત કરી હતી અને એ અમારા પોતે ભગવાન છે બિરસા મુંડા. એવી રીતે નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ આદિવાસીઓની કાળજી રાખીને ચાહે ગુજરાતના નહીં પણ ભારત સરકારના તમામ આદિવાસીઓની એમણે કાળજી લીધી છે. અને અમારા ગુજરાતના મુદ્દોને મક્કમ સ્વભાવના ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપણે આજે સાંભળ્યા છે. પટેલ સાહેબ પણ અમારા આદિવાસી વિસ્તારોમાં ત્યાં સાબરકાંઠા જઈને એમણે પોતે આદિવાસીઓ સાથે મળીને એમણે નવમી ઓગસ્ટની ઉજવણી કરી, એ પણ આપણા માટે ખૂબ અતિ ગૌરવ અને આનંદની વાત છે. સાથે સાથે તમામ મારા ભાઈઓ બહેનો સો હજાર જેટલી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનું ભોજનથી માંડીને તમામ વ્યવસ્થા મારા ગુજરાતના મુખ્યમંત્રીએ કરી, એ માટે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
માંડવી રિવરફ્રન્ટ ખાતે વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આદિવાસીઓને જંગલ જમીનની સદનનું પણ વિતરણ કરાયું હતું, જેમાં છસો બાણું જેટલી સદનનું વિતરણ કરાયું હતું. તેમજ આદિવાસીઓને રોજગારી માટેના જરૂરી સાધન સહાયની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેટલા જ માજી સૈનિકો પણ ઉપસ્થિત હોય તેઓનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. Dharmesh Patel, Hind T V news, Mandvi.